તો જય માતાજી મિત્રો, સુપરસ્ટાર ને એવા લોક લાડેલા એટલે કે ભાઈ જિગ્નેશ કવિરાજ મિત્રો, તેમનું નવું સોંગ આવી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, તમે વિચારતા પણ હશો કે જિગ્નેશભાઈ કવિરાજનું મિત્રો હમણાંથી સોંગ કેમ નથી આવતું અને કેમ લાઈવ પ્રોગ્રામ નથી કરતા. તો મિત્રો, આ વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, હું બધું જ તમને જણાવવાનો છું જિગ્નેશભાઈ કવિરાજના મિત્રો સોંગ કેમ નથી આવતા અને લાઈવ પ્રોગ્રામ કેમ નથી કરતા. અને મિત્રો, આ સોંગની અંદર સિંગર જિગ્નેશભાઈ કવિરાજ છે. અને મિત્રો, સોંગનું ટાઇટલ છે દેશી ગામડીઓ. અને મિત્રો, આ સોંગ લખ્યું છે રાજન રાયકા અને ધવલ મોટાન. અને મિત્રો, આ સોંગની અંદર મ્યુઝિક આપ્યું છે મૌલિક મહેતાએ. અને મિત્રો, આ સોંગના પ્રોડ્યુસર છે સંજયભાઈ પટેલ. અને મિત્રો, આ સોંગના ડાયરેક્ટર છે હિતેશભાઈ બિલ્ડર. તો મિત્રો, આ સોંગ રિલીઝ કરવાનું છે ટૂંક જ સમયની અંદર રામ ઓડિયો યુટ્યુબ ચેનલ ઉપર, તો જરૂરથી જોજો. અને હવે આપણે જણાવવાના છે મિત્રો, કેમ જિગ્નેશભાઈ કવિરાજ હમણાં સોંગ નતા બનાવતા અને કેમ લાઈવ પ્રોગ્રામ નતા કરતા.
તો મિત્રો, જિગ્નેશભાઈ કવિરાજ મિત્રો અવારનવાર અલગ અલગ સોંગના શૂટિંગ કરતા જ હોય છે. અને મિત્રો, આ વખતે એવું થયું કે મિત્રો જિગ્નેશભાઈ કવિરાજ મિત્રો સોંગનું એક મસ્ત શૂટિંગ કરી રહ્યા હતા બુલેટ બાઇકથી મિત્રો, અને એ સોંગનું નામ હતું દેશી ગામડીઓ. મિત્રો, આ સોંગનું શૂટિંગ કરતી વખતે મિત્રો બાઇકમાંથી જિગ્નેશભાઈ કવિરાજ મિત્રો પડી ગયા હતા અને તેમને મિત્રો પગે વાગ્યું હતું
અને ઓપરેશન કરાવવું પડ્યું હતું.
એ માટે જિગ્નેશભાઈ કવિરાજ મિત્રો સોંગ નતા બનાવતા અને લાઈવ પ્રોગ્રામ પણ નતા કરતા. અને મિત્રો, જિગ્નેશભાઈ કવિરાજ મિત્રો તમારા બધાના આશીર્વાદથી મિત્રો, ચાહક મિત્રોના સાજા પણ થઈ ગયા છે મિત્રો જલ્દીથી. તો મિત્રો, એક ફરીવાર નવું સોંગ લઈને આવી રહ્યા છે, તો મિત્રો એનો પણ હું વિડીયો બનાવીશ અમારી ચેનલ ઉપર, ક્યારે આવશે, ક્યારે રિલીઝ થશે. તો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા સોંગની અપડેટ લઈને. તો જય માતાજી બધા મિત્રોને.